ચાલો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ગુડ આફ્ટરનૂન. મસ્ત એવી બપોર પડી ગઈ છે, તો આપણે video અપલોડ કરતા આવીએ. કેમ કે video અપલોડ સાંજે થતો નથી, નેટ નથી હાલતું, એટલે અત્યારે video અપલોડ કરતા આવીએ, પછી ક્યાંક જાવી. કેમ કે બપોર બ્લોગ શરૂ કરું દરરોજ, કેમ કે જગાતું ના પહેલાં. તો આપણે જાવી, video અપલોડ કરતા આવીએ. તારે કેટલા અત્યારે દિવ્યાના ઘરે આવ્યો છું, કેમ કે video અપલોડ કરવો હતો એટલે મારા ઘરે તમને તો નેટ ના આવતા, દિવ્યાના ઘરે વાઈફાઈ છે. તો મેં કીધું દિવલાને ફોન કર્યો, પણ દિવલો હતો નહીં. મેં કીધું હાર્દિક હશે, તો હાર્દિકને ફોન કર્યો, હાર્દિક હતો. તો અત્યારે અપલોડ કરી લેવી આપણે video અંદર આવી. હાલે હુડ, નિકાલ નિકાલ નિકાલ, કુત્તા ઘુસ ગયા. એ હે અમારા રોકી ભાઈ. હાર્દિક ગેમ રમે છે, તો તમે એ શેરુ રોકી. હાલો, તારે video અપલોડ કરી લેવી, પછી કાંક કરવી આગળ.
એ દેખો હંતાઈ ગયા હે. જો એ કાન જો મારો ભાઈ, આ ભલે ભીનું હોય, કાન મારી હળે નહીં કરવાની, બાકી તને પડશે લાકડી નહીં મળે ભાઈબંધ તને.
ઓ આ ભીનું છે.
ભાઈ પણ અંતાઈ ગયો છે.
એલા રેવા દે ને, રેવા દે.
આ ભાઈબંધ જો, આ ભાઈબંધ બ્લોગમાં આવતા બહુ બીવે છે,
એવું
કેમેરાની આગળ બહુ આવતા બીવે છે, કારણ કે એની ફાટીને ફડાક્યો થઈ જાય છે. सो गाइस देख लो, यहाँ से खुतार रहा है यहाँ देखો, વ્લોગમાં એ કઈ કરી નથી શકતો, બાકી ભૂલ હવા કરતો તો
એલા એવું નથી. આ ભાઈ પાસે ઇન્સ્ટામાં ચડાવી દે તો
તે યુટ્યુબમાં ચડાવી તે લે તો સાચું બ્લોગર જ છે
યુટ્યુબમાં આવી, સાચું કહું છું,
હમ દેખાતો તારે આઈડી.
લે, ખોટો નથી કેતો એલા.
આઈડી નો છે તો અત્યારે જો તું આવે જ છો આમાં. એક મિનિટ થઈ ગઈ તને લેતા લેતા.
એ.
કલાકથી બેઠો તો તો બે જીબી જેવો video અપલોડ થઈ ગયો. પછી તો લાઇટ વહી ગઈ એટલે video અપલોડ થયો નહીં. અને ઓલો આવે છે બહાર હાર્દિક, મારું ચાવીને એવું અંદર પડ્યું હતું, લઈને આવે છે બહાર. તો પછી બાઈક લેવો, બીજે ક્યાંક અપલોડ કરવા જવું પડશે ને. video અપલોડ તો કરવા જવો છે, પણ કોકને લેતો જાવ હવે. સીતામાં એક આદા બેઠા હોય તો એને પકડતા જ આવી, લેતા જ આવી video અપલોડ કરવા. વ્યૂ મસ્તીનો આવે છે અહીંથી, પણ આ લીમડો આડો આવે છે અત્યારે તો. તો જાવી લેતા જ આવી એકાદાને. અત્યારે બહાર આવ્યો તો ખાઈને હવે આ ફૂલ રેકેટ રમવું છે એટલે એની લઈ આવ્યો ફૂલ લઈને, કેમ કે બે દી તક ફૂલ નહોતું. આવે છે ભાઈ, કીધું હાલને એ દોડવા માંડી, રમવું હોય તો આમ વહી જાઉં. આ યાર વાત રમાય નહીં, किधर इधर ऊपर चला जाता है वरना फूल. ले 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 ले, દોડવા માંડીને આઈને પણ આમ વહી જાય, ત્યાં ફૂલ હલવાઈ જાય.
કરે. સારું હાલો, તારે રમવા મળી. અત્યારે લગી ભાઈ બંને બેન રમતી હતી એટલે હું ઊભો હતો અને એને રમતો હતો. હવે એમ બે રમી, એ અંદર વહી ગઈ છે. હવે એમ બે શરૂ કરવી અમારી ગેમ, પછી જ આવી આમ દીવલાન ઘર બાજુ. હવે અમારા અપુભાઈ કેમેરામેન બને છે, જોવો તમે. આવશો કોઈ ચડાવશે. गेम जोरों से चल चुकी है अभी और अनिल से एक बार पड़ गया है नीचे।
ખરાબ થઈ ગયો ટી શર્ટ.
પાછું શરૂ થઈ ગયું છે અમારી ગેમ. એ યો કટ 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 કટ.
ये नीलेश पर मारने जा रहा है।
ये देख सकते हो गाइस, ये नहीं नहीं चलेगा। હમણાં અંદર વહી જતા નહીં કે અત્યારે અપ્પુભાઈ અમારે રમવા વહી આવ્યા, જોવો તમે. હા, એ આય હો, એ એ એ એ કૂતરા ઉપર ન ચડી જતો. એ રાવા દે. અપ્પુ કે વ્લોગમાં ના આવું, પણ એમ લઈ લેવી છે એને. પણ હરખું રમતો ના, હરખું રમને એલા.
નથી આવડતું.
હા, લે લે લ્યો લ્યો, એ શું કર્યું?
એ બંધ કર, એ નીરા બંધ કર, એવું નહીં કરવું.
વ્લોગમાં આવી ગયો છે અપ્પુ અને ભાગી ગયો છે હવે.
હવે મારે
જો કેવો ભાગે અંદર ગળી ગયો. અપ્પુ બીન અંદર વહી ગયો છે અને એમ હવે પાછા રમવાનું શરૂ કરી દીધું. ઉતારી લીધું છે અમારે, ઉતારવું હતું એટલું. જો તમે હવે અમે બે રમવા મળી. ફોન મૂકી દે ઘડીક સાઈડમાં. તમે જોઈ શકો છો અમારે અહીંયા જોવા વાળું ગલુડિયું, જોવો તમે કેવું જોવે. લાઈટ બંધ કરી દો એટલે હરખું દેખાય. જો કેવું જોવા બે કર જો રમે છે. જો
મોટી કા માર તો છે કે મારી
અપ્પુ પાછો વહી આવ્યો બહાર. એ એ એ એ અ
એક ગાડી ના ના મારે નીલા નહીં બતાડતો એમ.
લે તું રમવામાં. અહીંયા ગલુડિયું જોવે છે અમારે, કોમેન્ટ્રી કરશે હમણાં. એ એમ કહેશે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાં કહી દે બધાને, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જો એ તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કે એ ભાગી ગયું રીતે. આવજો.
અરે મુક્ત આવી આ કાંઈ ના મજા.
ફૂલ રેકેટ રમતા હતા પણ પવન વધી ગયો એટલે પછી બંધ કરી દીધું ફૂલ રેકેટ રમવા. મેં કીધું હાલ દીવલાને ઘર બાજુ જઈ ઘડીક ત્યાં બેસી કાંક મોજ કરવી ને. કંદવાય આવવા મને મચ્છર બહુ ઉડે. હાલો તારી ભાઈ એના ઘર બાજુ જઈ પછી કાંક જોઈ શું કરવી. બ્લોગમાં બનાવી રહો, મજા આવે તો મજા જ આવશે. ફૂલ મોજ કરવાની છે આપણે બધાને. એના ઘર બાજુ જતા હતા પણ વિમલના ઘરમાં વિમલ બહાર બેઠો હતો તો એને ઘર બાજુ વહી આવ્યો. સોહિલે અહીંયા છે, જોવો તમે, વિમલ બલૂન ઉડાડે છે. આપણે બલૂન ઉડાડે એ જોઈ, પણ પૈસા કમાવા હાટુ બલૂન ઉડાડે છે.
મસરા બહુ પડે છે યાર, પણ વીસ રૂપિયા જ પડ્યા ખાતામાં. હું યાર બલૂન આ વીસ રૂપિયા દેખાય અહીંયા, બાવીસ રૂપિયા એટલે
હમ બધાય તો કેટલાક પડ્યા, બાવીસ રૂપિયા પડ્યા એમ.
હા
કેટલી ઘડી બલૂન ઉડાડવાનું?
બે બે વાર ઉડાડે એટલે પૂરું થઈ જાય બલૂન.
બલૂન પૂરું થોડું કરવાનું, પૈસા કમાવાનું છે આપણે.
પૈસા કમાવેલા છે જો.
મસરા પણ બહુ ગવડે થાય, હું આવે એટલે ઉડે છે.
અરે જો ફૂટી તો મસરા તો કરે કલે
જોઈ અહીંયા મસરું મારી નાખી.
ક્યાં છે મસરા મારજે. એ ગયેલા ભાઈ બન જાય.
સોહિલ કે ઇગ્નોર કરે. એ બંધ કરને તારું ગીત.
લે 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 તો એ મસરા જો,
હમ
મસરા પકડીને પકડીને ખાઈ જાવ.
ખાવા માંડ, ખાવા માંડ મસરા.
જો એ જો ફૂટી ગયો, જો જો
સોહિલ એ જોહિલ તું તો કાક બોલ. સોહિલ સોહિલ એ બંધ કરીને લા.
જો બાર પંદર કેટલા લગીને video જોવો ગાઈસ.
જો બલૂન ઉડે છે, આના પૈસા મળે. તમે આવું ઉડાડતા હોય તો કોમેન્ટ કરજો મને.
તિરંગા એપ ડાઉનલોડ કરજો. તો એ કેટલો એ બત્રી ફૂટ થઈ ગયો. હું દસ ના એ એ હું દસ નાખું.
સોહિલ તું તો કાક બોલ મારો ભાઈ. ના ના કાક કાક લે લે મારો ભાઈ. હેલો ગાઈઝ એકવાર કહી દે,
હેલો ગાઈસ,
એ લે
પછી લાઈક કરો, શેર કરો એકવાર એકવાર
પૂરું.
નીલા હું દસ નાખી.
એકવાર.
હાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો કાનીના.
હમ N K vlog subscribe કરો કે.
એન કે બ્લોગને સબસ્ક્રાઈબ કરો.
ઓકે.
ઓ હે મસરું કોડી ગયું.
તને બહુ મસરા કવડવા મળ્યા, મસરા બહુ વધી ગયા છે.
હા બલૂન બલૂન ઉડાડવા માટે મસરા કવડવા પડે ને થોડોક.
તો પણ નાખ તો ના પૈસા નાખ તર થાય ને.
ના ના ફૂટી ગયા
આ જો અડ્ડો
એટલે કા આ તો ઘરે છે. પણ હાલી જા તો આ ડીસી ઘરે રહ્યો તો નરાજ થયો.
એ ઘરે ગયો એ લાગી, એ ઘરે ગયો, એ
બિચારાને પોપટ થઈ ગયો.
હારવાલ આવી રહી બાજુ જ છે.
નતો આવ્યો.
હા અમે નાના ઘરે આવતા હતા, વિમલ ખોટાડી નો તમારા દસ નાખો છો ગાઈસ.
એ ફૂટી ગયો. નીરા હું દસ નાખું છું, જો દસ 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 રૂપિયા નાખ્યા છે. હાલો જોઈએ આપણે.
હા રોલ હારવાર હું બાર રૂપિયા થઈ ગયા છે.
હમ
હાલે હું છે? હેલો ગાઈસ, ડીસી નો ફોન આવ્યો એમ કે.
હેલો ગાઈસ, ડીસી નો ફોન આવ્યો છે, ફોન ઉપાડી લીધો છે અને આ બલૂન ઉડે છે જોયું છે મેં. હેલો બોલ.
હવે જા.
હોય ગયે યા
હવે હાલો તમે હવે જાઓ ઘર ભેગી ના.
બિચારા હું આવું તાર ઘર બાજુ.
હાલો બાય બાય સી you.
કેમ શું કામ કરે?
મસરા કવડી ગયા છે.
આ ઉડી ગયું.
તે તો એમનો મેં થાય.
જો.
હું જોવે છું.
હા, અહીંયા.
અમને મેન્શન ન કર્યું.
દિવ્યાનના ઘર બાજુ ગયા નહીં, અહીંયા બેઠા તો વિમલના ઘર બાજુ. દિવ્યાન ક્યાંક બહાર જવાનું છે અને અહીંયા મસરા હવે એક જીવ લીધો છે, બહુ મસરા છે, અહીંયા ઉડે છે. વિમલના કાંઈક લીમડો બીમડો લેવા મોકલ્યો છે. મેં કીધું અહીંયા હળગાવી થોડુંક જે કાંઈક મસરા ઓછા થાય. હવે અહીંયા બેઠા તો ઘડીક વાતો કરવી, પછી બાઈક કરે. ડાયરેક્ટ વિમલના ઘરેથી આવો video કંઈ બનાવ્યો નહીં. અનિલના પપ્પાનો ફોન આવી ગયો હતો એટલે અનિલ પછી કે હાલ હાલ કરે તો ઘરે વહી આવ્યા અને હવે video એડિટ કરવી. હા બને છે એ તારે. તો આ video ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીએ નવા વ્લોગમાં.